એક હતો રાજાનો મહેલ. મહેલ પાસે જ વાંદરાની એક મોટી ટોળી રહે. રાજાના કુંવરો આ વાંદરાઓ સાથે રમે. વાંદરાઓને રોજ રોજ સારું સારું ખાવાનું આપે. ખોરાકની શોધમાં વાંદરાઓને ક્યાંય જવું ન પડે, તેથી વાંદરાઓને મજા અને રાજા કુંવરો તો જાણે કૂદમ કૂદ કરતા હોય અને એને જીવતા જાગતા રમકડા મળ્યા હોય, તેથી રાજાના કુંવરોને મજા મજા. વાંદરાઓની ટોળીમાં એક ઘરડો મુખી વાંદરો ખૂબ જ બુદ્ધિશાળી. એને ઝીણું જોવાની ટેવ હતી. રાજમહેલમાં ઘેટાનું એક ટોળું રહેતું. નાના નાના રાજકુંવરોની નાની નાની ગાડીએ આ ઘેટાઓને જોડતા અને રાજકુંવરો ઘેટા ગાડીમાં ટહેલતા હતા. આ ઘેટા ગાડી મહેલના ચોકમાં ચાલતી અને રાજકુમારો કલ્લોલ કરતા હતા. ઘેટાના આ ટોળામાં એક ઘેટું ખૂબ જ ભૂખાવળું અવારનવાર એ રસોડામાં બેસી જતું અને ખાવાનું એઠું કરતું. રસોઈયાને ખૂબ જ ગુસ્સો આવતો ને એ હાથમાં આવે તે છૂટું ફેંકતો ને ઘેટાને ભગાડતો. વાંદરાની ટોળીના ઘરડા મુખીની નજરમાં આ ઘેટું આવ્યું. મુખીએ લાંબુ વિચાર્યું કે ખાવા માટે આ ઘેટું રસોડામાં આવી ચડશે, એને મારવા માટે રસોઈયાના હાથમાં તરત જ કશું નહીં આવે, તો કદાચ એ સળગતું લાકડું ઘેટા પર છૂટું ફેંકે તો ઘેટાના ઊનને સળગતા વાર છે નહીં, આ ઘેટું તરત જ સળગી ઉઠશે ને જીવ બચાવવા ભાગશે. નજીકમાં જ ઘોડાર, ઘોડારમાં ઘાસ, ઘાસને સળગતા વારસી ભડકે ભડકા થશે, ઘોડાઓ દાઝશે, હણહણતા ભાગશે. દાઝી ગયેલા ઘોડાઓનો ઉપચાર તો વાંદરાની ચરબીથી થાય. ઘોડાઓની સારવાર માટે રાજા હુકમ છોડશે, બધા વાંદરાઓને મારી નાખે ને એમની ચરબીથી ઘોડાઓની સારવાર કરશે. માટે હવે અહીં રહેવું જરીકેય સલામત નથી. મુખીએ બધા જ વાંદરાઓને આ વાત સમજાવી ને આ જગ્યા છોડી જવા કહ્યું, પણ બધા જ વાંદરાઓને ગળે આ વાત ઉતરે શા માટે? રાજકુંવરો પાસેથી રોજ રોજ સારું સારું ખાવાનું મળતું, તેથી આ જગ્યા છોડવા કોણ તૈયાર થાય? વાંદરાઓ માન્યા નહીં. છેવટે ઘરડો મુખી એકલો જ આ જગ્યા છોડી જંગલમાં ચાલ્યો ગયો. સમય વીતતો ગયો. એક દિવસ ઘરડા મુખી વાંદરાએ જે ધાર્યું હતું તેવું જ બન્યું. ઘેટાને ભગાડવા રસોઈયાએ સળગતું લાકડું લઈ અને છૂટું ફેંક્યું. ઘેટાના ઊનને સળગતા વારસી ઘેટાનું ઊન સળગ્યું, ઘેટું ભડક્યું અને ભાગ્યું અને સીધું ઘોડારમાં. ઘોડારમાં ઘાસ, ઘાસને સળગતા વારસી તે આગ ભભૂકી ઉઠી. ઘોડાઓ ભડક્યા, ભાગ્યા, છતાં ઘણા ઘોડાઓ દાઝી ગયા. પછી વૈદ્યે કહ્યું, સારવાર માટે વાંદરાની ચરબી લાવી આપો. રાજાએ હુકમ કર્યો, બધા જ વાંદરાઓને મારી નાખો ને એમની ચરબીથી વૈદ્યને મોકલી આપો. આમ બધા જ વાંદરાઓ કમોતે મર્યા. પેલા ઘરડા મુખી વાંદરાને તો આ વાતની જાણ થઈ, એને દુઃખનો પાર ન રહ્યો. પુત્રો, પોત્રી, ભાણેજો બધાના જ એક સાથે મોત થઈ ગયા હતા.
મુખી વાંદરાએ નક્કી કર્યું, તક મળીએ હું વેર લઈશ, રાજાને છોડીશ નહીં. મારા જેવું જ દુઃખ એને ભોગવવું પડશે. વેર કઈ રીતે લેવું એ વિચારતો મુખી વાંદરો વનમાં ભટકતો હતો. ત્યાં એની નજર પર એક સરોવર પડ્યું. સરોવરમાં ઢગલે ઢગલા કમળ ખીલેલા હતા. તરસ પણ ખૂબ લાગી હતી. છતાં વાંદરો સરોવરમાં પાણી પીવા તરત જ દોડી ગયો નહીં. એણે ધ્યાનથી જોયું તો સરોવર તરફ જતા અનેક પગલાઓ હતા, પણ બહાર નીકળતું એકેય પગલું નહીં. આથી વાંદરાએ વિચાર્યું, દૂરથી જ હું પાણી પીવું તે જ ઠીક. પાણીની અંદર જવામાં જીવનનું જોખમ લાગે છે. પછી વાંદરાએ કમળની દાંડલી હાથમાં લીધી અને ભૂંગળી વડે મોંએથી ખેંચીને પાણી પીધું. આ જોઈને અચાનક એક જળ રાક્ષસ પાણીમાં પ્રગટ થયો. તે બોલ્યો, આ પાણીમાં પ્રવેશ કરે એ બધા જ મારા ખોરાક બને છે, પણ તે પાણીમાં દાખલ થયા વિના જ કમળની દાંડલી વડે પાણી પીધું. તારી ચતુરાઈ પર હું પ્રસન્ન થયો છું, માટે તું તારી ઈચ્છા મુજબની વસ્તુ માંગ. વાંદરાએ ઝીણી નજરે જોયું. રાક્ષસે અનેક ઘરેણાં અને સાચા મોતીઓની માળા પહેરેલી હતી. થોડું વિચારીને વાંદરો બોલ્યો, તમે કેટલું ખાઈ શકો છો? રાક્ષસે કહ્યું, સરોવરના પાણીમાં પ્રવેશે એ બધાને જ હું ખાઈ જાઉં. વાંદરાએ રાજા સાથેના પોતાના વેરની વાત રાક્ષસને જણાવી. પછી કહ્યું, તમે મને એકાદ સાચા મોતીની માળા આપો તો હું એ રાજા તથા એના આખા પરિવારને ગમે તે રીતે અહીં સરોવરમાં લઈ આવું. રાક્ષસે તરત એના ગળામાંથી સાચા મોતીની માળા કાઢીને ફેંકી. મોતીની એ કિંમતી માળા સીધી વાંદરાની ડોકમાં. પછી વાંદરો તો ગયો રાજમહેલમાં. જે કોઈ વાંદરાને જુએ એની આંખો પહોળી થાય. અરે, રાજ પરિવારને શોભે એવી અમૂલ્ય માળા વાંદરાના ગળામાં ક્યાંથી? આ વાત રાજા પાસે ગઈ. રાજાએ વાંદરાને બોલાવ્યો અને પૂછ્યું, અત્યાર સુધી ક્યાં હતો તું ને તારા ગળામાં આવી સુંદર માળા ક્યાંથી આવી? વાંદરો બોલ્યો, વનમાં ધનના સ્વામી કુબેરે બાંધેલું એક સરોવર છે. એમાં જે સ્નાન કરે એને કુબેરના કૃપાથી આવી સુંદર માળા મળે છે. રાજાએ કહ્યું, તું મને એ સરોવર સુધી લઈ જઈશ? વાંદરો બોલ્યો, હા મહારાજ, તમારા સમગ્ર પરિવાર સાથે ચાલો, બધાને જ આવી સુંદર માળાઓ મળશે. રાજા તો રાજી રાજી થઈ ગયો. પછી રાજાએ પાલખીઓ તૈયાર કરી. બધાઓ પાલખીઓમાં ગોઠવાયા અને રાજાનો પરિવારનો કાફલો ઉપડ્યો. રાજાનો આખો પરિવાર સરોવર પાસે પહોંચી ગયા. વાંદરો બધાને સરોવર પાસે લઈ ગયો. પછી બોલ્યો, મહારાજ, પહેલા પરિવારના બીજા બધાને સ્નાન માટે જવા દો, આપણે સ્નાન માટે પછી જઈશું, એટલે હું આપને રત્નમાળાઓનો ખજાનો નિરાતે બતાવી શકું. રાજા સંમત થયો. રાજાની રાણીને રાજકુંવરો સરોવરમાં ઉતર્યા અને તરત જ બધા અલોપ થઈ ગયા. બહુ વાર લાગી ગઈ છતાં કોઈ દેખાયું નહીં. રાજા ચિંતામાં પડ્યા. રાજાએ વાંદરાને પૂછ્યું, અરે, સરોવરમાં કેમ કોઈ દેખાતું નથી? કેમ કોઈ હજી બહાર આવતું નથી? વાંદરો બોલ્યો, હવે કોઈ બહાર નહીં આવે, જળરાક્ષસ બધાને ખાઈ ગયો છે. રાજા ગુસ્સે થયો, બોલ્યો, સાચું બોલ, મશ્કરી કર્યા વિના.
વાંદરો બોલ્યો, યાદ છે, તમે તમારા વહાલા ઘોડાઓની સારવારમાં મારા આખા પરિવારને મારી નાખવાનો હુકમ આપ્યો હતો. મારા આખા પરિવારના મરણની વેદનામાં હું હજી તડપું છું. મેં આજે એનું વેર લીધું છે, હવે તમે તડપો. આમ કહી તરત જ વાંદરો હૂપ હૂપ કરતો એક પછી એક ડાળી કૂદતો ભાગી ગયો. રાજા તરત જ વેદનામાં ડૂબાઈ ગયો અને આંસુએ રડવા મળ્યો. જોયું ને મિત્રો, આપણા માટે બીજાનું ક્યારેય ખરાબ કરવું જોઈએ નહીં, હંમેશા બીજાનું ભલું જ કરવું જોઈએ. રાજાએ વાંદરાના પરિવારનો નાશ કરાવી નાખ્યો એટલે રાજાને પણ પોતાનો પરિવાર ગુમાવવો પડ્યો.